ઓકે ગોપાલભાઈ આજે જયપુર ખાતે ઘટના બની છે અને તમે ત્યાં આવ્યા છે શું આખી પરિસ્થિતિ શું હતી ને શું જેતપુર તાલુકાના જયપુર ગામમાં જેટકો કંપનીએ જબરજસ્તીથી દાદાગીરીથી વીજળીની લાઈનો નાખવાનું કામ ચાલુ કર્યું અને આ ગામના જયપુર ગામના ખેડૂત શ્રી ભગવાનજીભાઈ રૂપાપરા એમના ખેતરની અંદરથી તાર કાઢવાનું ચાલુ કર્યું એમની મંજૂરી નથી એમને પસંદ નથી એમને પૂછવામાં આવ્યું નથી એમને ત્યાં સર્વે થયો નથી એમને કોઈ સહાય ચૂકવવામાં આવી નથી કશું જ નહીં સીધું જ પોલીસ લાવી દાદાગીરી કરી અને એકદમ ગુંડાગીર્દી સાથે લાઈન નાખવાનું કામ ચાલુ કરતા આ ભગવાનજીભાઈએ પોતાના ખેતરમાં ઘઉં વાવ્યા છે શિયાળું ઘઉં અને એમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું ઘઉંમાં અને ભગવાનજીભાઈને ખૂબ આઘાત લાગ્યો દુઃખ લાગ્યું ચિંતા થઈ અને એકદમ તંદુરસ્ત વ્યક્તિ સાંજના આઠ વાગ્યા સુધી તો ઘર પરિવાર સાથે ખુશી ખુશીથી બેઠા હતા અને બીજા દિવસે સવારે ઉઠી શક્યા નહીં એને ઊંઘમાં જ હાર્ટ એટેક આવી ગયો આટલા સ્વસ્થ વ્યક્તિ જેટકો કંપનીની દાદાગીરીથી કંટાળી ત્રાસી જઈને એટલા ચિંતામાં આવી ગયા કે એમને એક હાર્ટ એટેક આવી ગયો એમનું મૃત્યુ થયું આ ખોટ કોણ ભરશે પરિવારના એક વડીલનું મૃત્યુ થઈ ગયું એ ખોટ ભરશે કોણ સરકાર ભરશે કે તાર નાખવાવાળી કંપની ભરશે ગુજરાતમાં ભાજપની સરકારે ખુલ્લે આમ દાદાગીરી અને ગુંડાગીર્દી ચાલુ કરી છે અને આ ગુંડાગીર્દી એવી છે કે ગમે ત્યારે ગમે ત્યાંથી ગમે તે લાઈનો નીકળે છે કોઈ પૂછવાવાળું કોઈ રોકવાવાળું કોઈ કાયદો નિયમ કશું જ નથી સરકારી માણસો ભાજપની સરકાર અને કંપનીના માણસો આ ત્રણેય લોકોએ મિલીભગત કરી ગેંગ બનાવી અને ગુજરાતના લગભગ આઠસો જેટલા ગામડાના ખેતરોને ચૂથી નાખવાનું કામ કર્યું છે કચ્છના અનેક ગામડાઓ મોરબી જિલ્લાના અનેક ગામડાઓ આ રાજકોટ જિલ્લાના અનેક ગામડાઓ અને પાટણ તેમજ મહેસાણા જિલ્લાના ગામડાઓ આટલા ગામડાઓની અંદર બેફામપણે વીજળીની લાઈનો કાઢવામાં આવી રહી છે અને મન ફાવે ત્યાં થાંભલો નાખવાનો એવું પણ નથી ઘણી વખત ખેડૂતો સહકાર આપતા હોય છે એવું કહેતા હોય છે કે શેઢે નાખો તો દાદાગીરી કરીને શેઢે નાખવાના બદલે ખેતરની વચ્ચોવચ થાંભલો નાખશું એવી દાદાગીરી થાય છે અને આ થાંભલો નાખવાથી ખેડૂતોને કાયમ માટેનું આજીવન નુકસાન થાય છે એક ખેડૂતના દસ વીઘાના ખેતરમાં જો સરકારી થાંભલો આવે કે કંપનીનો પ્રાઇવેટ થાંભલો આવે તો એ ખેતરની જમીનની કિંમત ઘટી જાય છે એ જમીનની પછી માર્કેટ વેલ્યુ ઓછી થઈ જાય કેમ કે એમાં થાંભલો છે એ જમીન ભવિષ્યમાં એને નથી કરાવી શકાતી એટલે એ પણ પ્રકારનું નુકસાન થાય છે બીજું કે એ જમીનમાં ભાઈઓ ભાગ પાડવાના થાય ત્યારે એ જમીનમાં ભાઈઓ ભાગમાં પણ લોચો પડે કેમ કે થાંભલાવાળી જમીન કોના હિસ્સામાં જશે એ વાતને લઈને તકરાર ઊભી થાય આમ ખાલી માત્ર એક થાંભલો નાખવાથી ખેડૂતને આજીવન નુકસાન થઈ રહ્યું છે છતાંય કોઈ સરકાર સાંભળવા વાળી નથી આજે આ ભગવાનજીભાઈનો ભોગ લેવાયો છે હજુ આંખ ખુલે તો સારી બાબત છે એવી વિનંતી કરીએ છીએ અમે તો જંત્રી પ્રમાણે ભાવ નથી મળતા ભાવ આપવાની વાત જ નથી ખેડૂતને જંત્રી પ્રમાણે ભાવ આપો વળતર આપો એ વાત તો વાહિયાત વાત છે પ્રાઇવેટ કંપનીનો થાંભલો મારા ખેતરમાં નાખે તો મારું ખેતર છે એને એને વેચાતું લઈ લેવું પડે જેટલો થાંભલો નાખવો છે એટલી જગ્યા વેચાતી લઈ લો તમારા નામનો દસ્તાવેજ કરાવો મને જે ભાવે પોસાય એ ભાવે હું વેચીશ ને તમને જે ભાવે પોસાય એ ભાવે તમે ખરીદો ને લઈ લો ને પછી દીવાલ લગાવી દો પ્રાઇવેટ કંપનીનો થાંભલો ખેડૂતના ખેતરમાં શું કામ અને સરકારી માણસોની હોશિયારી પણ ઓછી નથી અનેક જિલ્લામાં કલેક્ટરો અને એડિશનલ કલેક્ટરો છે એ ખેડૂતોને એવી વાહિયાત વાતો કરે છે હોશિયારીઓ મારે છે કે તમારા ઘરે લાઇટ ક્યાંથી આવે છે જ્યારે કોઈ ખેડૂત વિરોધ કરે છે પોતાના ખેતરમાં થાંભલા બાબતે તો કલેક્ટરો એવું કહે છે કે તમારા ઘરે લાઈટ ક્યાંથી આવે છે એ પણ કોઈના ખેતરમાંથી આવતી છે હવે કલેક્ટરોને તો મારે એટલી વિનંતી કરવાની મર્યાદામાં રહ્યો ભાઈ તમારા અગાસી ઉપર થાંભલા નખાઈ દો લાઇટો જ લેવી છે અને લાઇટો જ આપી છે તો ખેડૂતને પોતાનો હક આપીને લાવો ને લાઇટો ખેડૂતનું ખેતર બરબાદ કરીને ચૂથીને લાઇટ આપવાનું દુનિયાના કોઈ દેશમાં ન હોય કલેક્ટરના ઘરે લાઇટ આવે છે તો કલેક્ટરના અગાસી ઉપર મૂકી દો થાંભલો ઝટકોનો મોટો તમારા ફેક્ટરીઓ ઉપર તમારા મકાનો ઉપર તમારી જમીનો ઉપર ક્યારેય થાંભલા નથી આવતા ગરીબ ખેડૂતના ખેતરોમાં હંમેશા થાંભલા નાખી દેવામાં આવે છે બીજું કે સરકારી જમીનો ઉપર થાંભલા કેમ નથી નાખતા ગુજરાતના તમામ ગામડાઓમાં સરકારી ગૌચરની જમીનો ઉપલબ્ધ છે કદાચ ભાજપના માણસોએ દબાણ કર્યું હોય એવું બને તો થાંભલા જ નાખવા છે તો સરકારી જમીનોમાં નાખો જેટલા નાખવા એટલા સરકારી જમીનોમાં થાંભલા નાખવાના બદલે ખેડૂતોના જમીનમાં થાંભલા નાખવાના ઉપરથી પાછા કલેક્ટરો ભાજપના માણસો અને કંપનીના માણસો પોલીસ સાથે મળી ખેડૂતને દબાવે છે આ દાદાગીરી જે છે એ બિલકુલ વ્યાજબી નથી આમ આદમી પાર્ટી આ દાદાગીરી સામે લડી રહી છે અને ખેડૂતોને વિનંતી છે કે બધાએ ખેડૂતો ભેગા મળીને આનો વિરોધ કરે જ્યાં થાંભલો નાખવા આવે ત્યાં આખું ગામ ભેગું થઈ જવું જોઈએ તમામ ખેડૂતોએ એકજૂટ થઈ જવું જોઈએ તમામ જ્ઞાતિ એકજૂટ થઈને આનો વિરોધ કરવો જોઈએ કે પૂરેપૂરા પૈસા ચૂકવ્યા વગર થાંભલો છોડી દો એક ખીલી પણ ખેતરમાં મારવાની નહીં થાય થેન્ક યુ